રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે સોમવારે નો લોગિન ડે અભિયાન સાથે હડતાળ પર ઉતરી ગયા છે. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરી વિરોધ નોંધાવી રહ્યા છે, જેથી તમામ કામગીરીઓ ખોરવાઈ ગઈ છે અને અરજદારો RTO કચેરી પહોંચી રહ્યા હોવાથી લાંબી લાઈનો લાગી ગઈ છે. જોકે અહીં પહોંચ્યા બાદ લોકોને હડતાળ અંગેની જાણ કરવામાં આવતા રોષ જોવા મળી રહ્યો છે. ગત ત્રણ ફેબ્રુઆરીએ Motor Vehicles Department Technical Officer Association દ્વારા પડતર રહેલા પ્રશ્નોને લઈને કચેરીના વડાને આવેદનપત્ર પાઠવાયું હતું. ત્યારબાદ આખા અઠવાડિયા દરમિયાન લગલગાટ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કર્મચારીઓએ ચાર ફેબ્રુઆરીએ કાળી પટ્ટી પહેરીને ફરજ બજાવી હતી. પાંચ ફેબ્રુઆરીએ સોશિયલ મીડિયા અભિયાન છેડ્યું હતું, જ્યારે છઠ્ઠીના રોજ સૂત્રોચ્ચાર અને ઘંટનાદ સહિતના કાર્યક્રમો કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સાતમીએ જોબ ચાર્ટ મુજબ ફરજ દરમિયાન વર્ક ટુ રૂલ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. હવે દસમી ફેબ્રુઆરીના રોજ આજે સોમવારે તમામ ટેકનિકલ અધિકારીઓ કચેરી તેમજ ચેકપોઇન્ટ ખાતે કોઈપણ પ્રકારની કામગીરી દરમિયાન પોતાનું લોગિન નહીં કરીને નો લોગિન ડે અભિયાનને આગળ ધપાવ્યું છે. વધુમાં અભિયાનના ભાગરૂપે અગિયારમી ફેબ્રુઆરીએ ટેકનિકલ અધિકારીઓ એક દિવસની માસ સીએલ પર ઉતરીને તમામ કામગીરીનો બહિષ્કાર અને ધરણા પણ કરશે. જો આજ સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો RTO ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ મંગળવારે માસ સીએલ પર ઉતરી જશે. નો લોગિન ડેના કારણે આજે જે અરજદારોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી જ RTO કચેરી પહોંચી ગયા હતા. RTO કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી ગઈ હતી. લોગિન ન કરવાને કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ ગઈ હતી. અહીં આવેલા અરજદારો બે કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ હડતાળની જાણ થતાં રોષ વ્યક્ત કર્યો હતો.
એચડી પટેલ, સહાયક મોટર વાહન નિરીક્ષક. અમારું જે ગુજરાત ટેક ટેકનોલોજી એસોસિએશન દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, તેની અંદર આજનો જે કાર્યક્રમ છે એ નો લોગિન ડેનો કાર્યક્રમ છે, જેની અંદર આજ આજે ગુજરાતની તમામ RTO ખાતે કોઈ પ્રકારનું કોઈ ટેકનિકલ ઓફિસર લોગિન નહીં કરે.
તેમાં અગાઉ અમારા દ્વારા
જો અમારી જે પડતર માંગણીઓ છે એ જો સંતોષકારક રીતે સંતોષાશે નહીં તો અગિયાર તારીખે અમે ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર માસ સીએલ ઉપર જવાના છીએ અને ત્યારબાદ પણ જો કોઈ હકારાત્મક સોલ્યુશન નહીં લાવવામાં આવે તો ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર પંદર તારીખથી સ્વયંભૂ રીતે માસ સીએલ ઉપર ઉતરી જશે.
કરવામાં આવ્યા હતા, પરંતુ એ પણ
કેટલા સમય જૂની માગણીઓ છે? મુખ્યત્વે શું માંગણી
ઘણા લોકોના પ્રોબેશન પૂરા થઈ એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે, પણ એ લોકોનું હજુ સુધી પ્રોબેશનની કામગીરી પૂરી કરવામાં આવેલ નથી. ઘણા લોકોના પ્રમોશન ઘણા સમયથી બાકી રાખવામાં આવ્યા છે. એન્ફોર્સમેન્ટની કામગીરી દરમિયાન ઘણા બધા અમને તકલીફો પડી રહી છે. એટલે આ બધી જે પ્રોબ્લેમ છે, અમે ઘણા સમયથી અમારા તરફથી કહેવામાં આવી છે, પણ એનું આજ સુધી કોઈ પ્રકારનું સોલ્યુશન હકારાત્મક રીતે લાવવામાં આવેલ નથી.
સરકાર દ્વારા તમારા હકારાત્મક નિર્ણયની વાત કરીએ તો એ શું બહાનું બતાવે છે કે કઈ રીતનું એ વાત છે?
કોઈ એ લોકો કંઈ સોલ્યુશન લાવતા નથી. ઘણા સમયથી અમે અમારી પડતર માગણી એમને કહેલી છે, પણ એનું કોઈ આજ સુધી સોલ્યુશન લાવવામાં આવેલ નથી.
વાત કરીએ તો આજે જે એપોઇન્ટમેન્ટ ને એ બધું હશે, એને કઈ રીતે પછી આગળનું કામગીરી તમે
હા, એનું અમે એરેન્જમેન્ટ કરી દીધું છે અને રીશેડ્યુલનો મેસેજ આવી જશે, એ તારીખે પાછા એમનો ટેસ્ટ અમે અમારા દ્વારા લેવામાં આવશે.
કામ તો મતલબ રહેશે જ આવતીકાલે.
હા, કરશું, કામ તો કરશું.